ઓ નિશાંતભાઈ, હે ના બોક્સ ખોલો હે નવા નવું કંઈક.
કેમ છે આમ જો તો ખરા તું.
એક નંબર આઈટમ છે સાહેબ.
આ છે ને દુબઈના પરફ્યુમ છે, ફેમસ દુબઈની બ્રાન્ડ આવે ને એના. આમ જો તો વસ્તુ જો ખાલી, કાંઈ ઘટે નહીં. આમ બોટલ બોટલ કાંઈ અમે ગિફ્ટમાં દીધો હોય ને તોય કાંઈ ઘટે નહીં ને વાપરો. આ ઢાંકણું જેવું એ લાકડાનું એક નંબર હો, કાંઈ ઘટે નહીં. જબરજસ્ત દુબઈની બ્રાન્ડના પરફ્યુમ આવી ગયા છે ખાલી 1599માં. આમ જોવો તો ખરા, અને કેવી કેવી ફ્રેગ્રન્સ હો. એક વાપરો ને તો તમે એક ભૂલી જાઓ, આખું આખું કલેક્શન લઈ જાઓ. હું તો એમ કહું છ એ છના સેટ લઈ જાઓ. જોરદાર છે. 1599 રૂપિયામાં બ્રાન્ડ કંપનીના જબરજસ્ત દુબઈના પરફ્યુમ આવી ગયા છે. તો અત્યારે જ ગોપી બ્યુટી મોલમાં પધારો. અને ત્યારબાદ વાત કરીએ ને તો ફરી એક વખત બેલાવિટાની અંદર જબરજસ્ત સ્કીમ, ખાલી 450 રૂપિયામાં, બરોબર? એમઆરપી આવવાની તમારે 699 રૂપિયાની, ગોપી બ્યુટી મોલમાં મળી જવાનું 450 રૂપિયા. ડીમાર્ટમાં જશો ને તો ત્યાં 499નો મળશે. આપણી પાસે ઓરિજિનલ બેલાવિટા ખાલી 450 રૂપિયામાં મળી જવાના છે, ચાર પીસના કોમ્બો. અને એની અંદર મારા વાલા ભાઈઓ તથા બહેનો, મેન અલગ કેટેગરી આવશે, વુમન અલગ કેટેગરી આવશે અને યુનિસેક્સ પણ અલગ કેટેગરી આવશે. તો ત્રણે ત્રણ છે. તમારે જે પણ જોઈએ ને એનો સ્ક્રીનશોટ લઈ અને અત્યારે જ ઓર્ડર કરી દેજો, કારણ કે બહુ એટલે બહુ લિમિટેડ સ્ટોક છે. ત્યારબાદ એના સેપરેટ પણ આપણી પાસે બધા જ મળી જવાના છે. ત્યારબાદ આપણે રસાસીની વાત કરીએ ને તો ઓરિજિનલ રસાસી જે દુબઈના આવે છે ને એની અંદર આપણી પાસે બ્લુ ફોર મેન, રોમાન્સ અને બ્લુ લેડી ત્રણે ત્રણ મળી જવાના છે ને. ત્યારબાદ જો આ એક one of my favourite perfume Black Rock, જબરજસ્ત ક્વોલિટી ને જબરજસ્ત વસ્તુ આવશે. ફ્રેગ્રન્સ તો હું તમને ફોનમાં ના બતાવી શકું, પણ બ્રાન્ડિંગથી તમને આઈડિયો આવી જાય કે કેવી પ્રોડક્ટ આવશે. એકદમ સરસ મજાની આવવાની છે. ત્યારબાદ આ બ્રાન્ડના પણ અલગ અલગ સ્પ્રે આપણી પાસે આવી ગયા છે, બરોબર છે? તો હું બહુ તમને નજીકથી બ્રાન્ડનું નામ નહીં કહી શકું, કારણ કે કોપીરાઇટમાં મારું આઈડી વળી બંધ થઈ જાય. ત્યારબાદ જો આ ગોદરેજના એર, બરોબર? એના મશીન અને બે વસ્તુ તમને મળી જવાની છે રિફિલ. ત્યારબાદ ડીઓની અંદર જબરજસ્ત વસ્તુ બધી બ્રાન્ડના જો આવી રીતના આ બધી મિક્સ બ્રાન્ડ, ગુચી ફ્લોરા ને ઓલું ને ઓલું ને ઓલું ને જેગવાર ને કેટલા બધી કંપનીના બધા અલગ અલગ મળી જવાના છે ખાલી 399 રૂપિયામાં મિલિયનિયર, બરોબર? ત્યારબાદ ચુચીના પણ જબરજસ્ત સ્પ્રે આવી ગયા છે અલગ અલગ. ત્યારબાદ નેક એન વન, આપણા પટેલ બ્રાન્ડ હો, કાંઈ ઘટે નહીં એવા જબરજસ્ત. આની અંદર છે ને નેક નેસ્ટી, બરોબર? જો આ નેક નેસ્ટી અને આ એનો નેક એન વન નવું કોમ્બિનેશન જબરજસ્ત આવ્યું છે. ત્યારબાદ રૂમ સ્પ્રેની અંદર પણ અલગ અલગ વસ્તુ આવી ગઈ છે, બરોબર? આપણે જ્યાં પ્યોર ઓમિલા લવંડર સૌથી ફાસ્ટમાં ફાસ્ટ વેચે ને ફાઇન વન પરફ્યુમ વાળા, જો ફાઇન વન પરફ્યુમ જબરજસ્ત, એ પણ રિસ્ટોક થઈ ગયા છે. 24 કેરેટ છે, 555 છે, વ્હાઇટ લંડન છે. તો પરફ્યુમની અંદર ચોમાસામાં તો ખાસમાં ખાસ જરૂર હોય, કારણ કે કપડાં સરખા સુકાય નહીં, વાસ આવે, તો પરફ્યુમ અને સારો ડીઓ લગાવ્યો હોય ને તો તમારી પર્સનાલિટી એકદમ યુનિક અને એક્સ્ટ્રા ગમે ત્યાં જવું પડવાની છે. હવે અત્યારે જ એવી મસ્ત મજાની પર્સનાલિટી પાડવા માટે ગોપી બ્યુટી મોલમાંથી પરફ્યુમની ખરીદી કરો યા તો ઓનલાઈન ઓર્ડર કરી દો. ઓનલાઈન ઓર્ડર કરવા માટે જે પણ પ્રોડક્ટ જોઈએ ખાલી સ્ક્રીનશોટ લઈ લો યા તો નામ લખી અને નીચે અમારા નંબર આપેલા છે એની ઉપર મોકલો, એટલે બાકીની ડિટેલ્સ તમને આપી દેશે. યા તો અમારી શોપની રૂબરૂ વિઝિટ કરો. અમારી શોપનો એડ્રેસ છે Mendarda Navdurga chowk, Gopi beauty mall, જિલ્લો જુનાગઢ. તો અત્યારે જ પધારો, મસ્ત મજાની પર્સનાલિટી પડે એવા પરફ્યુમની ખરીદી કરવા. બાકી મળતા રહેશું નવી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.